હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે જુનાગઢ જિલ્લામાં આવેલી જમીનનો સર્વે નંબરવાળો નકશો કેવી રીતે મેળવવો, જેના વિશે વિડીયો બનાવેલો છે, જેથી વિડીયોને અંત સુધી જો. તો જુનાગઢ જિલ્લામાં આવેલી જે પણ જમીન છે એનો સર્વે નંબરવાળો તમારે નકશો મેળવવો હોય તો એ માટે તમારે ગવર્મેન્ટ વેબસાઇટની જરૂરિયાત રહેશે. એ વેબસાઇટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે વેબસાઇટ પર જઈ શકો છો. અથવા તો તમારા સ્માર્ટફોનમાં જે પણ બ્રાઉઝર છે એ બ્રાઉઝર તમારે ઓપન કરી લેવાનું રહેશે અને ત્યાં તમારે સર્ચ કરવાનું રહેશે NeRoR. એવી રીતે તમે સર્ચ કરશો એટલે તમને એક વેબસાઇટ જોવા મળશે, જેમ કે neror.gujarat.government.in. આવી રીતે તમને એક વેબસાઇટ જોવા મળશે, એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. એની ઉપર તમે ટચ કરશો એટલે આવી રીતે સંપૂર્ણ એક વેબસાઇટ ખુલી જશે, જે તમે વેબસાઇટ અહીંયા જોઈ શકો છો. આ વેબસાઇટની મદદથી તમે ઘણી બધી બીજી પણ માહિતી મેળવી શકો છો, પરંતુ આજે જોઈશું કે જુનાગઢ જિલ્લામાં જે પણ જમીન આવેલી છે એ જમીનનો સર્વે નંબરવાળો નકશો કેવી રીતે મેળવવો. તો અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળે છે, જેમ કે હોમ છે, ઓફિસ લોગિન છે. એ જ લાઇનમાં તમે આગળ જોઈશો તો તમને જોવા મળશે લેન્ડ રેકોર્ડ રૂરલ, જે તમે અહીંયા ઓપ્શન જોઈ શકો છો. એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. એની ઉપર તમે ક્લિક કરશો એટલે બીજું પેજ ખુલી જશે. અહીંયા તમને ઘણા બધા ઓપ્શન જોવા મળે છે. એમાં પહેલો ઓપ્શન છે, લખેલું છે સિલેક્ટ એની વન, કોઈ પણ એક પસંદ કરો. એની ઉપર તમે ટચ કરીને તમારે એક ઓપ્શન પસંદ કરવાનું રહેશે. જેમ કે તમે નીચે સ્ક્રોલ કરશો એટલે લખેલું છે સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી, એ ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું રહેશે. એ પસંદ કરી લેશો ત્યારબાદ નીચે તમારે જિલ્લો, તાલુકો, ગામ અને સર્વે નંબર તમારે દાખલ કરવાનો રહેશે. જેમ કે જે પણ તમારો જિલ્લો છે અહીંયાથી પસંદ કરવાનો રહેશે. અત્યારે જુનાગઢ જિલ્લા વિશે આપણે માહિતી મેળવવાની છે, તો અહીંયાથી આપણે જુનાગઢ જિલ્લો પસંદ કરી લેવાનો રહેશે. તો અહીંયા તમે સ્ક્રોલ કરીને જ્યાં પણ જુનાગઢ જિલ્લો છે એ તમે અહીંયાથી પસંદ કરી શકો છો. તો અહીંયા આપણે જુનાગઢ જિલ્લો પસંદ કરી લઈએ. જુનાગઢ જિલ્લો અહીંયા પસંદ કરી લેશો તો ત્યારબાદ બાજુમાં જે તાલુકો છે, તો જેવું તમે એની ઉપર ટચ કરશો એટલે જુનાગઢ જિલ્લામાં જેટલા પણ તાલુકા આવેલા છે એ બધા તાલુકા તમને અહીંયા જોવા મળશે. જેમ કે કેશોદ છે, મેદરડા છે, જે પણ તાલુકા છે બધા તાલુકા તમને અહીંયા જોવા મળશે. તો અહીંયાથી કોઈ પણ એક તાલુકો પસંદ કરી લઈએ, જેમ કે વિસાવદર તાલુકો છે એ આપણે પસંદ કરી લઈશું. એને પસંદ કરી લેશો તો બાજુમાં વિસાવદર તાલુકામાં જેટલા પણ ગામ આવેલા છે એ બધા ગામ તમને અહીંયા જોવા મળે છે, જે તમે અહીંયા જોઈ શકો છો. તો અહીંયાથી કોઈ પણ એક ગામ પસંદ કરવાનું રહેશે, જેમ કે અહીંયાથી આપણે ખીજડીયા કરીને ગામ છે એને પસંદ કરી લઈએ. તો આવી રીતે તમારે પસંદ કરવાનું રહેશે. જુનાગઢ છે, ત્યારબાદ તાલુકો છે, ત્યારબાદ ગામ છે અને ત્યારબાદ એ ગામમાં જેટલા પણ જમીન આવેલી છે એ જમીનના સર્વે નંબર તમને અહીંયા જોવા મળશે. તો અહીંયાથી તમારે રેન્ડમલી જે પણ તમારી જમીન હોય જમીનનો સર્વે નંબર તમારે પસંદ કરવાનો રહેશે. તો અહીંયા કોઈ પણ એક સર્વે નંબર પસંદ કરી લઉં, જેમ કે 10 સર્વે નંબર છે એને હું પસંદ કરી લઈશ. ત્યારબાદ જેટલા પણ એ ઓપ્શન છે આ રીતે પસંદ થઈ જાય ત્યારબાદ અહીંયા કેપ્ચા છે એ તમારે લખવાનો રહેશે. તો અહીંયા જે પણ નંબર લખેલો છે એવી જ રીતે તમારે નંબર લખવાનો રહેશે. જેમ કે અહીં લખેલો છે 5 8 7835, આવી રીતે તમારે લખી લેવાનું રહેશે. જે પણ અહીંયા નંબર લખેલો છે એવી જ રીતે અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ લખેલું છે ગેટ રેકોર્ડ ડિટેલ, એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. એની ઉપર તમે ટચ કરશો એટલે આ સર્વે નંબરની જે જમીન છે એની સંપૂર્ણ માહિતી તમને અહીંયા જોવા મળશે, જે તમે અહીંયા જોઈ શકો છો. જમીન કોના નામે છે એ પૂરેપૂરી તમને અહીંયા માહિતી જોવા મળે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સાઈડમાં થોડું હું ઝૂમ કરીને બતાવીશ તો તમે જોઈ શકો છો કે જે પણ આ જમીન છે એ સર્વે નંબરવાળો તમને એ નકશો જોવા મળે છે અને બાજુમાં જે પણ જમીન આવેલી છે એ જમીનનો સર્વે નંબર પણ તમને એ જોવા મળે છે. જેમ કે આપણે પસંદ કરેલો 10 સર્વે નંબર છે એ તમને વચ્ચે જોવા મળે છે અને બાજુમાં જે પણ જમીન છે, જેમ કે 8 સર્વે નંબરવાળી જમીન છે, 7 છે, 11 છે, અહીંયા 12 છે, 24 છે, અહીંયા 32 સર્વે નંબરવાળી જમીન છે. તો પાડોશીમાં જે પણ જમીન હોય એ પણ તમને જોવા મળે છે. અને એ જે પણ માપ લખેલો છે, જેમ કે અહીંયાથી અહીંયા સુધીનું માપ જોઈએ તો 94 પોઈન્ટ આ માપ છે એ મીટરમાં તમને જોવા મળે છે. તો આવી રીતે માપ સાથેનો સર્વે નંબરનો જમીનનો તમારે નકશો જોવો હોય તો આ વેબસાઇટની મદદથી તમે જોઈ શકો છો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.